હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોરના બાર જેવો ટાઈમ વાગી ગયો છે અને આપણે બધું ઘરનું કામ કરી અને અત્યારે અહીંયા આવી ગયા છીએ ઉપર, કેમ કે અહીંયા આપણે બર્થડે ડેકોરેશન કર્યું હતું ને તો એ બધું જ બાકી હતું ઉતારવાનું ને બધું એમને રૂમ પેક કરી અને પછી આપણે જતા રહ્યા હતા. અને કાલનો દિવસ તો આપણે કાંઈ વિડીયો જ શૂટ નહોતો કર્યો, કેમ કે પરમ દિવસે દિત્યાના બર્થડેના દિવસે આખો દિવસ આપણે થાકી ગયા હતા અને પછી રેસ્ટ લઈ લીધો એક દિવસ આપણે. અને આજે પાછા હું અને માયાબેન અમે બંને જો અહીંયા ઉપર આવી ગયા છીએ કા. અહીંયા બધી છે ને સાફ સફાઈ કરવાની છે થોડી ઘણી, પણ હવે જો આ બધું છે ને પાટિયા વૈધા છે ફર્નિચરનું કામ પૂરું થતા, એટલે આ બધા છે ને હવે નકામા થઈ ગયા છે. અને હવે ચૂલામાં બાળી અને આપણે રોટલા બનાવવાના છે માયાબેનને.
હમ રોટલા.
હા, તો હવે આને છે ને બધાને નીચે ઉતારવાના છે, એટલે અહીંયા છે ને મસ્ત આપણી ઓસરી છે ને એકદમ ક્લીન થઈ જાય અને જગ્યા વધી જાય એમ. ઘરનું નીચેનું બધું કામ પતાવી અને હું ને માયાબેન જો અત્યારે બપોર વચ્ચે ઉપર આવ્યા છીએ. અને આજે છે ને વાતાવરણ પણ સારું છે, વરસાદની આગાહી ને વાવાઝોડાની આગાહીને છે તો ખરી, પણ આજે ચોખ્ખું થઈ ગયું થોડુંક વાતાવરણ, તડકા જેવું નીકળ્યું છે આમ ધૂપછાવ જેવું, એટલે લાગતું નથી કે હવે વરસાદ આવે એવું. કામાયાબેન, શું લાગે તમને, આવશે વરસાદ?
આનું થોડુંક નક્કી હોય.
નક્કી નથી રહેતું, સાચી વાત છે. થોડીક વાર તડકો નીકળે ને થોડીક વાર છાંટાઈ આવતા હતા સવારમાં. ખેડૂતોનું તો બિચારાનું બધાયનું પાક છે એ ધોવાઈ ગયો છે, બધાયની માંડવી છે એ પલળી ગઈ છે. જે પહેલાં નીકળી ગઈ નીકળી ગયા, બાકી બધાય ઓલમોસ્ટ એંસી ટકા લોકોની માંડવી પલળી ગઈ છે આમાં વરસાદના લીધે, એટલે બહુ ખેડૂતો હેરાન થઈ ગયા છે. પણ તોય કહેવાય ને કે ખેડૂતોનું દિલ બહુ મોટું હોય. તો ચાલો ફટાફટ વળગી જાવ ને કામે, ફટાફટ પૂરું થઈ જાય કામ આપણું.
હમ વળગી જાય ને ગામ મને મારો મોટો થઈ જાય.
સાચી વાત છે. અને મમ્મી પપ્પા ગયા છે કામથી બહાર, તો એ છે નહીં. તો જો અહીંયા આપણે છે ને કેટલું મસ્ત ડેકોરેશન કર્યું હતું, કેટલી બધી મહેનત કરીને, અને બધું અહીંયા જો આપણે અંદર દરવાજો ખોલ્યો ને તો બધું welcome, બધું હેપી બર્થડેનું તો નીચે જ પડી ગયું આખું. ખાલી આજે ફુગ્ગાનું તોરણ બનાવ્યું હતું ને એ જ એક લટકેલું રહ્યું.
હમ
આ તો વારંવાર પડી જ જતું હતું, માંડ માંડ
આને કરતા કેટલી વાર લાગી હતી.
તો કરતા કેટલી વાર લાગી અને ફટાફટ હવે વીખવું પડશે. કંઈ વાંધો નહીં, ફુગા છે એ ફોડી નાખીએ આપણે એમ કરીએ.
હમ આજે ફટાકડા ફોડવાના છે દિવાળીમાં, એટલા નહીં પડ્યા.
સાચી વાત છે, ફુગા ફોડવાની મજા આવે. દિત્યાને પૂછી લઈએ કે ફુગા ફોડવા, નગર આપણે ફોડી નાખી, બાકી રડશે. ચાલો તો જો અહીંયા છે ને હેપી બર્થડે ના બધા વર્ડ કાઢી નાખ્યા છે. અને જે આ વસ્તુ છે ને એ તો બહુ અટપટું છે, આ એક જ વાર આપણે યુઝ કરીએ કે જો ગોટો વળી ગયું કબરી.
હા, પણ કામ બીજી વાર યુઝ થાય જ ને.
હા હા, આને યુઝ ન થાય આ, કેમ કે આમાં વચ્ચે આપણે જે ટેપ ચોંટાડી હોય ને એ બધી ચોંટી ગયા આડાવડા, અને અમુક અમુક તો હા અમુક અમુક થઈ તો નીકળવાય માંડી છે.
અહીંથી તૂટી ગયું.
આમે એકનું એક ડેકોરેશન તો દર વખતે ન ચાલે, એટલે આપણે આને રીયુઝ નહીં કરીએ. અને આ જે ફુગાવાળું તોરણ છે ને એને અહીંયા અહીંયા રહેવા દઈએ, સારું લાગે છે. તો ચાલો હવે ફટાફટ આપણે નીચે મસ્ત કચરા પોતા કરી નાખીએ. ચાલો, તમારા દિત્યાબેન પણ આવી ગયા છે અહીંયા ઉપર. હાય દિત્યા, શું કરતી હતી?
હાય. હું નીચે
અમે જો અહીંયા બધું ડેકોરેશન ને કાઢી નાખ્યું છે જો.
ચાલો તો અત્યારે મારે અને દિત્યાને છે ને આ બધા ફુગ્ગા અને આપણે જે હેપી બર્થડે નું લખ્યું હતું ને એમાંથી હવા કાઢવાની છે. આમાંથી હવા નીકળી જાય, થોડીક મહેનત થાય પણ નીકળે, થોડીક નહીં એટલે જરાક જ મહેનત થાય, જરાક જ મહેનત થાય. જો અહીંયાથી ફરીથી પાછી આપણે જે પિન હોય ને, એટલે પાઇપ હોય ને, અહીંયા લગાડીએ ને એટલે નીકળી જાય. હમણાં આપણે કાઢીને દેખાડીએ કા દિત્યા?
હા, પણ પપ્પા, આને નો કાઢતા લાગડા મોઢુને.
રાખવા એને?
હા.
હા તો રાખશું હાલ.
તો અમારા માયાબેન અત્યારે પૂર જોશમાં અહીંયા બધી સાફ સફાઈ અભિયાન હાથમાં લીધું છે કા. એક રૂમ કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે અમે બીજો રૂમ લીધો છે હાથમાં. અને અહીંયા જોઈ લો કેટલો જોરદાર મસ્ત તડકો નીકળ્યો છે, સુખનો સૂરજ ઉગ્યો છે. કેટલા દિવસ પછી આજે દેખાણો છે તડકો. જો અહીંયા આપણી આખી ઓસરીમાં અત્યારે તો તડકો આવે છે, પણ તડકો નીકળો ને એ પ્રમાણે જો પાછળ વાદળાઈ થયા છે, અંધારો છે વરસાદ જોરદારનો. એટલે કદાચ વરસાદ આવે તો આવે, વરસાદ પહેલાનો તડકો હશે કા દિત્યાબેન?
હા.
ચાલો તો આપણે જે સ્વચ્છતા અભિયાનનું કામ ઉપાડ્યું હતું ઉપર રૂમમાં ને બધી સાફ સફાઈ કરવાની હતી, તો એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, એકદમ સરસ ક્લીન થઈ ગયું છે. એ ક્યારેક તમને આગળના વિડીયોમાં ક્યારેક હોમ ટૂર આપશું. અને અત્યારે છે ને રસોઈનો ટાઈમ થઈ ગયો છે. આજે તો આખો દિવસ ઉપર સાફ સફાઈમાં જ વયો ગયો અને અત્યારે સાડા છ જેવો ટાઈમ થવા આવ્યો છે. એટલે અત્યારે જો અહીંયા છે ને ખીચડી મૂકી દીધી છે. અહીંયા મારે બનાવવાની છે કઢી ખીચડી. એટલે કઢી પણ મસ્ત જો આપણે વઘાર માટે તૈયાર કરી લીધી છે. મમ્મી એની આવી ગયા છે એટલે એને ગાય દોઈ અને અહીંયા દૂધ પણ આપણું ગરમ થઈ ગયું છે. અને મમ્મીને એ ગયા હતા ને બહાર, તો જો ત્યાંથી કેવડા મોટા મોટા લીંબુ લઈ આવ્યા છે. આ છે ને આપણે મોસંબી સંતરા અને હોય ને એ ટાઈપના લીંબુ છે, એ સાઇઝ એની એટલી છે, બહુ મોટા મોટા છે એ લીંબુ. અને આ એની સાઇઝનું બીજું જો લીંબુની સાઇઝનું લીંબુ, કેટલો બેમાં ફરક છે જો. છે તો બે લીંબુ જ, પણ એ કેટલું મોટું છે ને એ કેટલું નાનું છે. હવે ખબર નહીં આની અંદર તો કેવો સ્વાદ હોય લીંબુનો.
ચલો આજે છે ને અમારી દેવ દિવાળી છે. જો અહીંયા કેલેન્ડર ઓપન કર્યું, કેલેન્ડરમાં જો આજે એક તારીખ છે અને અહીંયા દેવ દિવાળી લખેલ છે સૌરાષ્ટ્ર કચ્છની. કચ્છમાં અને સૌરાષ્ટ્રમાં આજે દેવ દિવાળી છે, પણ અમુક જગ્યાએ કાલે છે બે તારીખે, અને અમુક જગ્યાએ છે ને જો પાંચ તારીખે છે. ક્યાં હોય ગઈ દેવ દિવાળી? જો આમાં પણ પાંચ તારીખે લખેલ છે, આમાં ગુજરાતની લખેલ છે. તો આપણે આપણે કઈ કરવી છે?
એક તારીખ.
એક તારીખ, પાંચ તારીખ નહીં, એ આજે જ કરી નાખીએ આપણે અમે, એટલે પૂરું થઈ જાય કા?
પાંચ તારીખ. પાંચ હા, ફટાકડા ને ખતમ, મુસીબતે ખતમ.
હમ હમ હમ
ના, રંગોળી કરવાની છે.
હવે રંગોલી, વરસાદ હતો પછી આપણે રંગોલી ન કરી, ખાલી આપણે ફટાકડા ફોડી નાખી.
અમે તો કઈ એ તો વીખીએ નાખી અડધી.
હે
અમે રંગોળી કરી હતી ને અડધી તો વીખીએ નાખી.
વીખી નાખી. અમે તો વરસાદ હતો પછી માંડી વાળી છે. ચાલો હવે આપણે છે ને ફટાકડા ફોડી લઈએ. ચાલો તો છે ને પહેલા આપણે છે ને દિત્યાના બર્થડેમાં છે ને આપણે કેટલા બધી ફુગ્ગા ફૂલાવ્યા હતા, તો એ પણ અત્યારે ફોડી નાખવાના છે, કેમ કે હવે આપણે નડે છે એ. તો ફુગ્ગાનો છે ને આખો ખાટલો ભરાઈ ગયો છે, એટલા ફુગ્ગા છે. ફુગ્ગા થોડાકમાં જ ખાટલો ભરાઈ જાય. હવે આપણે શું કરશું, આ બધા ફુગ્ગાની વચ્ચેમાં એક ચકડી મૂકી ચકડી મૂકીને પછી ચલાવશું, એટલે મજા આવશે કા?
હા, પછી વધે ફોડ નાખવાની.
હમ તો આપણી પાસે એટલા બધા ફટાકડા હજુ પડ્યા છે, જાજા હજુ તો ફટાકડા છે. કાં દિત્યા?
હમ
ચાલો હવે છે ને આપણે ફુગ્ગા રાખી કે એની વચ્ચે આપણે આ ચકરી કરી નાખીશું ને બધા ફુગ્ગા ફૂટશે, મજા આવશે જોવાની.
જો મેં તો ગલામાં હાર પહેરી લીધો.
હા, ગલામાં, ગલામાં નહીં ગરામાં, પણ ફુગ્ગા બધા ઉડતા જાય છે અમારા. ચકરી ચાલુ કરીને પછી એમાં નાખ્યું.
લે હોઈ ગઈ નરેશભાઈ, હોઈ ગઈ.
હમ ફટાકડા થવા અઘરા છે, પણ ફટાકડા જ બધા હવાઈ ગયા છે આ વરસાદના.
એ નરેશભાઈ એમ કીધું
હવે છે ને આ બે મોટા આપણી પાસે પડ્યા છે, થોડાક મોંઘા પણ છે ને, આ ફૂટે તો સારું. કાં યોગ?
ફૂટી છે ને
હા હા, ચલો આ કદાચ થાય, કેમ કે વ્હાઈટ પ્રમાણે તો લાગે છે થાય.
થવું જોઈએ નથી.
આ થયો ભાઈ મસ્ત. ઓ અહીંયા છે પડ્યો, આ અંદર ઘરમાં પડ્યો. ચાલો આમાં પંદર થવાના છે, થાય તો સારું પંદર. હા, હવાઈ નો ગયો હોય ને તો સારું યુગ.
ઓલા તો તરત ફૂટ્યો તો
હા હા હા, ઓ ઓ હોય, વાહ વાહ વાહ, આ મસ્ત હતો બાકી.
ગણવા જ નહોતી ત્યાં સીધા ઠોકી દીધા.
હે પણ થઈ ગયો તરત, બહુ મસ્ત હતો. ચલો ફરીથી આપણે છે ને બે સ્કાય શોટ પાછા ફોડી નાખીએ. આ છેલ્લા છે એટલે નડતા આ રે, આપણે નડે નહીં વચ્ચે. હવે આ બધે બધા છે ને પવન આ બાજુનો છે ને આમ જ જાય. હા, અમે બે ફટાકડા મૂક્યા હતા, એક ફૂટ્યો ને એક ક્યાંક ઉડી ગયો એની બાજુમાં, તો અમને નુકસાન ન પોહાય એટલે હું એને યુગ અત્યારે એને ગોતશું. કાં યુગ? ચાલો એટલા છે ને દિવાળીમાં આપણે એક એક ફોડતા હતા બચાવવા માટે, પણ આજ આપણે બચાવવાની બધા એકારે ફોડ નાખવા. એક જ છે. હવે છે ને આપણી પાસે એટલું પરચુરણ પડ્યું છે, એ બધું એકારે કરી નાખીએ આપણે. કાં દિત્યા?
એ કઈ રે જોમાં હું કરે હું કર
હે ચાલ ગોઠવી દઉં બરોબર. ચાલો દિત્યા અને યોગ અહીંયા મદદ કરે છે ગોઠવવાની, પછી આપણે ફોડી નાખીએ બધાય.
એટલે કોઠી નાખ પછી.
ચાલો હવે છે ને આ બધે બધા આપણે અહીંયા ગોઠવી દીધા, એક કરવાની ટ્રાય કરશું. બધાય તો નહીં થાય પણ આપણે ટ્રાય તો કરશું જ કાં. ચાલો અબ આએગા અસલી મજા. બે થઈ છે અત્યારે. આ ત્રણ સળગી આ વખતે. આ
રોહિતભાઈ, રોહિતભાઈ.
આ ચલો તો હવે છે ને આપણો ફટાકડાનો કાર્યક્રમ થઈ ગયો છે પૂરો. અને પહેલાં અમે શું કરતા, ફટાકડા ફોડી અને બીજે દિવસે વધા હોય ને પાછા વીણતા. એમાં હવે હવે અત્યારે એવું કરવાનું છે અમારે, જે વધા ને કે જે નથી ફૂટ્યા એ વીણીને પાછા ફોડવા. કાં યુગ? ચાલો એ અમે વીણીએ ને એ બધું તમને આ વિડીયોમાં નથી દેખાડતા, કેમ કે વિડીયો થઈ જશે લાંબો. ચાલો તો અત્યારે મારે અને દિત્યાને છે ને જો આમાં આ સ્ટીકર ચોંટાડવાના છે. આ પ્રકારનો યુનિકોર્ન છે ને યુનિકોર્નમાં આ પ્રકારના સ્ટીકર ચોંટાડશું ને એટલે આ પ્રકારનું યુનિકોર્ન બની જશે. કાં દિત્યા?
હમ
તો અમે અત્યારે શરૂઆત કરી દીધી છે ને જો બની જાય ને પછી તમને હવે દેખાડશું બનશે કે નહીં. કાં દિત્યા,
બની તો જતા જ હોય ને.
બની જશે?
એ સિક્સટી થ્રી ક્યાં? Sixty three
જો આમાંથી પેલા નંબર આપણે સિલેક્ટ કરી લેવાના સિક્સટી થ્રી. પેલા આમાં જોઈ લેવાય સિક્સટી, અહીંયા રહ્યા સિક્સટી થ્રી
સિક્સટી આમાં તો
સ્ટાર વાળું છે, ગ્લિટર ગ્લિટર વાળું છે.
હમ
એક અહીંયા આંખ છે એની. વાહ, મસ્ત ચોટી ગયો ભાઈ. જરાક આડાવડું થયું પણ હાલ છે.
પણ આ છે એટલે તો જગ્યા હોય છે.
હમ હવે આમાંથી બીજો નંબર સિલેક્ટ કરી લે. મોટા ચોટા આ ટ્વેન્ટી ફોર આ રહ્યું છે.
Twenty five twenty four twenty four twenty. જો હવે યુનિક પ્રકારનું આપણે પાટિયું લઈ લીધું તો એમાં સ્ટીકર ચોતરવાની મજા આવશે.
હમ હમ જો આપણી પાસે આ છે ને સ્ટડી ટેબલ છે દિત્યાનું, જે એને બર્થડેમાં ગિફ્ટમાં મળ્યું છે. કાં દિત્યા? તો એમાં જ આપણે આમાં ભણવાનું છે.
ટ્વેન્ટી નાઇન ટ્વેન્ટી નાઇન આવશે હો.
હા, અહીંયા ટ્વેન્ટી નાઇન છે.
આમ
હવે આમાંથી twenty nine twenty nine find કરીને અહીંયા ચોંટાડી દે.
twenty nine ટ્વેન્ટી નાઇન ક્યાં?
Twenty nine twenty nine
Twenty nine twenty nine આવી ગયું ટ્વેન્ટી નાઇન.
એ સિક્સટી ટુ છે.
ચાલો તો મસ્ત મજાનું જમી અને ફ્રી થઈ ગયા છીએ ને અમારા દિત્યાબેન સ્ટીકર ચોંટાડતા હતા તો શું કર્યું, ચોટી ગયા કે સ્ટીકર અધૂરા રહી ગયા?
હા, ચોટી ગયા છે, ચોટી ગયા પણ અધૂરા રહી ગયા.
અધૂરું રહી ગયું છે કા? કંટાળો આવ્યો એટલે બેન પાછા અંદર આવી ગયા. જો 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 જો, ન્યાનો મજા આવી, કેમ કે અહીંયા ડાન્સ કરવાની મજા આવે દિત્યાબેનને. દિત્યા છે ને ડાન્સમાં એક્સપર્ટ છે કા દિત્યા? ડાન્સ ક્લાસીસ ચાલુ કરવા આપણે? હમ હા દિત્યા?
હા, કરવા
હમ અને આજે તો છે ને ઉપર આપણે ઘર સાફ કરતા હતા તો સાવ થાકી ગયા છીએ. માયાબેન પણ થાકી ગયા છે, તો માયાબેનની લેફ્ટ લેવાઈ ગઈ.
કા?
લઈ લીધી ને.
હા, આજે તો સુઈ જ જવું છે હવે સીધું. મારે થોડું ઘણું એડિટિંગનું કામ છે તો એ કરી લઈએ અને પછી સૂઈ જઈએ. અને દિત્યાબેનને લેસન થઈ ગયું છે અને હમણાં તો દિત્યાબેનનું હોમવર્ક છે ને માયાબેન જ કરાવે છે કા, એટલે મારે એક ટેન્શન વયું ગયું.
હા.
ને હા, અત્યારે છે ને અમારે અહીંયા જોરદાર વરસાદ પણ ચાલુ છે. બપોરે આખો દિવસ છાંટા છાંટા ને જરા જરા આવતો હતો, પણ એટલો બધો નહોતો, પણ અત્યારે તો સાંજનો ક્યારનો વરસાદ ચાલુ છે. હવે ખબર નહીં આ વરસાદ શું કરવાનો છે ને હજી તો આગાહી ઉપર આગાહી આવે જ છે, જે થાય હવે. અત્યારે અમારે તો અહીંયા ચાલુ છે, તો વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે.
Bye, good night.
Bye, good night.